ક્યારેક રક્ષક જ ભક્ષક બને તો? એટલે કે પોલીસને પ્રજાના મિત્ર માનવામાં આવે છે અને તેઓ જ ક્યારેક તમારી સાથે મિસબિહેવ કરે તો તેઓ ઝોલઝાપટ એટલે કે લાફો ના મારી શકે, તેઓ તમારી સાથે મિસબિહેવ ના કરી શકે. અને જો પોલીસ તમારી સાથે મિસબિહેવ કરે કે તમને લાફો મારે કે તમને મારવાનો પ્રયત્ન કરે તો તેની પણ કલમ છે. મિત્રો, જાણી લો, આ અંતર્ગત તમે તેઓ પર પણ ગુનો નોંધી શકો છો. જી હા, one nine eight section one nine eight મુજબ તેઓ પર તમે ગુનો નોંધાઈ શકો છો, એટલે કે તેઓની સામે ફરિયાદ કરી શકો છો. આ પહેલી જુલાઈથી આ રૂલ્સ એટલે કે આ કાયદો લાગુ પડશે. કદાચ પોલીસ તમને ગભરાઈ રહ્યા છે કે હું તારા પર કેસ કરીશ, ખોટી રીતે તને હેરાન કરીશ, તો તેની માટે પણ one seventy five section one seventy five મુજબ તમે તેમની સામે ગુનો નોંધાઈ શકો છો. ત્રણ વર્ષની તેઓને સજા પણ થઈ શકે છે. આ સમગ્ર માહિતી જે છે તે પ્રજાની માટે છે. પ્રજા ક્યારેક પોલીસથી ડરે છે તો ડરતે ડરતા તેઓ પર પણ કેસ થાય છે અને પોલીસ તેઓને મારી પણ લે છે. તો મિત્રો, ધમકાવાને લઈને જ two zero one section two zero વનની આ એક કલમ મુજબ તેઓ પર પણ તમે કેસ કરી શકો છો. એટલે કે કોઈ પણ પોલીસ તમારી સાથે મિસબિહેવ નહીં કરી શકે, કોઈ પણ પોલીસ તમને ગુના વગર અને અમુક નિયમો વગર તમને મારી પણ નહીં શકે.